જામકંડોરણા ભાજપના ગ્રામ્ય પંચાયતના સભ્યોનો ગાળો ભાંડતો વિડીયો વાયરલ થયો છે. ભાજપ સભ્યએ ભાજપને ગાળો ભાંડતા નજરે પડ્યા છે. વિડીયોમાં દેખાતા આ સભ્ય જામકંડોરણાના ગ્રામ્ય પંચાયતના રમેશ બાલધાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં તે ભાજપ તેમજ તેમની મોવડી મંડળ અને ઈવીએમ મશીનને લઈ અનેક પ્રકારની ચર્ચાઓ કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ વિડીયો અંગે ભાજપ પક્ષ દ્વારા કોઈ કાર્યવાહી હાથ ધરાશે કે કેમ તે જોવાનું રહ્યું.
અને મશીનનો સમજી ગયા?
એ એ એમ જ.
નકર જો હું તને કહું, પચાસ જણા વિરોધ કરે ને ગમે એ બેવડો વરે. પંજાબ, હરિયાણા ખેડૂતો બે વર્ષ આંદોલન કરે, ખેડૂતો બે વર્ષ બોલ નથી દેતા.
હા, તે સાચી વાત.
શું કરવા? અને તું જો આ પેલો રેકોર્ડ છે કે આ આ ખુરશી ઉડે છે ને ધબધબાટી કરવા નથી દેતા ને આખા દેશમાં આવું છે. અને તું અમે સાતસો દીધું
હા હા નાની વાવડી માન ક્યાં કરવા દીધા?
ન કરવા. અરે અહીંયા નહીં, હરિયાણામાં ક્યાંય નથી કરવા દેતા. આપણી આપણી વાત તો નહીં આવી, ન્યાય ક્યાંય નથી કરવા દેતા. તો એ આ ક્યાંય સાતસો દીધું.
એટલે ઓ આમ જરૂર તો છે નથી.
રાજસ્થાનમાં નથી કરવા દેતા. આને બેહાડી દેવાના છે. ખબર હું તમને કહું, આ આ મીઠું ઝેર છે.
હા, બરાબર.
તમને લાલચ આપે, સમજ્યા?
હા
લાલચ આપી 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 અને આ તમારી જમીનો બમીનો બધું લઈ લેવાની વાત છે.
હા, એ એ વાત સાચી, સો ટકાની છે.
હા, સમજી ગયા? પછી તમારે આ પછી તમારે કામે ત્યાં જવા.
નવરા નવરા થઈ જવાના.
આ ખંભાળિયા વાળા રિલાયન્સને જમીન આપી દીધી ને ભેગી, એટલે ઓલા શું આપ્યું ખબર?
હા, ટિફિન
ટિફિન આપ્યા. અને એ જ ટિફિન લઈને ઓલા ત્યાં જાય
ત્યાં જાય રિલાયન્સમાં. એક છોકરો લેવાનું નક્કી કર્યું હતું, બરાબર.
તો તોય સમજ્યા નહીં. બોલો, આવી ટિફિન આપ્યા તોય ન.